મારું નામ પટેલ રાહુલ કુમાર મુરજીભાઈ. હું પંચાયતમાં ડેપ્યુટીની જવાબદારી નિભાવું છું. મારી વાઈફ સરપંચ છે. મારો તબેલો એ નદીના પેલી બાજુ છે. બામણવાડ ગામમાં મેશ્વો નદીના રસ્તાની 25 વર્ષથી વાત ચાલે છે. 2016માં દરખાસ્ત બનાવેલી છે. એ ઘરના 397 લાખનું બજેટ હતું, કોનું એસ્ટિમેટ હતું. એ ઘરના અમે જ્યાં જૂના સરપંચે દરખાસ્ત બનાવી હતી, જ્યાં એ ઘરના કે કોંગ્રેસના ધારાસભ્ય છે અહીંયા, એટલે આપણો રોડ મંજૂર નહીં થાય. એ બધું જ્યું. આજે તો ભાજપના ધારાસભ્ય છે. 2021માં ફરતી સર્વે કરાયું, 10 કરોડનું એસ્ટિમેટ આવ્યું. 2021માં 10 કરોડનું એસ્ટિમેટ આવ્યું છે. એ હું આ ખેડૂતોને કરવાનું છે? આજે ગામવાળામાં ઉઘરાણી કરી છે કે તમે ભાજપ હંગાથી ફરો છો, ઓય ફરો છો. આપણા ગામમાં ચૂંટણીનો બહિષ્કાર કરવાનો છે કાયદેસર. ગામમાં કોઈ નેતા ના આપવો જુઓ, ગામમાં કોઈ અધિકારી ના આપવો જુઓ. અમારા અમારી રીતે જીવ્યું, અમારે કોઈના સપોર્ટની જરૂર નથી. આ તો ભીખ મગાવું છે. આજે મારા ગામના 15 દિવસથી ઓમ ફરી ફરીને જશે, કોઈને કોઈ થાય, જવાબદારી કોની? કાલે પોલીસ સ્ટેશનના ગ્રુપમાં મેસેજ આવે કે નદી કિનારે જાવ ના, એટલે ગામનો સરપંચ નદીના કિનારામાં મરેલો હતો. શું થાય? રજૂઆતો કરી કરીને થાય. મારા ગામમાં પાણીની ટોકી, સ્કૂલ પોચ ત્રણ વાર નોન યુઝ કરેલી હતી, હમણાં કોમ ચાલુ થયું છે. રસ્તાની નેતાઓના ફાર્મ હાઉસના રસ્તા થઈ ગયા હોય ને તો અમે ગરીબો અમુ જુઓ. નેતાઓના ફાર્મ હાઉસ જવાના રસ્તા થઈ જાવ તો ગરીબો અમુ જુઓ અમે. નકર આ વખત ગામમાં કોઈની એન્ટ્રી નહીં મળે. ભાજપ, કોંગ્રેસ, આમ આદમી, અમારે કોઈની જરૂર નથી.